હાલો મિત્રો, ભરતીના વિડીયો મિત્રો સ્વાગત છે મિત્રો. આપણે ખાસ કરીને એક ભરતી આવી છે મિત્રો, જે કામધેનુ યુનિવર્સિટી છે મિત્રો, હિંમતનગરમાં આવેલી છે અને ત્યાં યુનિવર્સિટીમાં છે મિત્રો એક ભરતીની જાહેરાત કરી છે મિત્રો. ખાસ કરી બે હજાર ચોવીસની આ ભરતી છે મિત્રો. તે જે કોઈ મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય અને એની મર્યાદા શું રહેશે અને માપદંડ શું રહેશે એની વિશે વાત કરી દઈએ મિત્રો આપણે. તો ખાસ કરી એની પોસ્ટની સંખ્યા, પછી યોગ્ય માપદંડ, ઉંમર મર્યાદા શું રહેવાની છે, ફેલોશીપ એટલે જે સ્કોલરશીપ, સોરી શું કહેવાય, તમારી જે સેલેરી શું રહેવાની છે અને તમારે અરજી કઈ રીતના કહેવાની છે, આ બધી ડિસ્કસ છે આપણે આ વિડીયોમાં કરીશું મિત્રો. અને જો મિત્રો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા અવનવા વીડિયો છે અમારી ચેનલ પર ડેલી અપલોડ કરવામાં આવશે મિત્રો. તો આપણે જે આગળ વાત કરવાના છીએ તો આપણે જે સંસ્થા છે તો કામધેનુ યુનિવર્સિટી છે મિત્રો, તેમાં સીઆરએફ માટે ભરતી છે પોસ્ટ અને જે ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો, ખાસ કરીને અગિયાર છ સુધીનો ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે મિત્રો. અને સંસ્થા ભારતમાં છે, આપણે કઈ જગ્યાએ છે આવેલું એ પણ વાત કરીશું આગળ. તો આગળ આપણે વાત કરીએ એમ જે એની ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો, તો ચાલીસ વર્ષ અને પિસ્તાલીસ વર્ષ, એટલે તમે મહત્તમ મર્યાદા ચાલીસ વર્ષ છે અને સ્ત્રીઓ માટે પિસ્તાલીસ વર્ષની વધારે વધારે વય મર્યાદા છે. સ્ટાર્ટ છે તમારે અઢાર વર્ષથી વધારે ઉપરની ઉંમર હોવી જોઈએ, ખાસ કરી એ ધ્યાનમાં લેવાનું રહેશે. અને પગાર ધોરણ એકત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવશે મિત્રો. અરજી પ્રક્રિયા મિત્રો કઈ રીતના રહેશે એ પણ વાત કરી દઈએ આપણે. અરજી પ્રક્રિયા છે મિત્રો, તમારે અહીંયા જે ખાસ કરીને આ નોટ કરી લેવાનું રહેશે. આ તમારે આ જગ્યા પર જઈ અને તમારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે મિત્રો. હિંમતનગરમાં છે, રાજપુર નાવા હિંમતનગરમાં આવેલું છે મિત્રો. ખાસ કરી તો આપણે આ રીતના વીડિયો હતો, ઇન્ટરવ્યૂ છે અગિયાર છ તારીખે છે, એટલે અગિયાર તારીખે છે ઇન્ટરવ્યૂ છે, ખાસ કરીને ભૂલવા નથી મિત્રો. જે મિત્રો આ રીતના વીડિયો તો વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.